હેલો, સ્વાગત છે તમારું મારા મિની બ્લોગમાં. તો જો મસ્તની નાની નાની કેરી જોઈ ગઈ ને તો લઈ લીધી છે આપણે. અને છે ને અથાણાની સિઝન ચાલે છે તો અથાણું બનાવવા તૈયાર થઈ ગઈ છે. જો કેરીને કટિંગ કરી નાખી છે, પછી એમાં મીઠું અને હળદર નાખવાની છે. મીઠું અને હળદર નાખી અને ઘડીક વાર માટે આપણે એને રહેવા દેવાની છે. તો મીઠું અને હળદર નાખીને મસ્તનું મિક્સ કરી દઈશું આપણે. અને પછી એને છે ને ઢાંકીને અને થોડીક વાર માટે એમનેમ તપેલીમાં જ રહેવા દઈશું. પછી આપણે એક મસ્તની પસ્તી લઈ અને આ કેરીને, બધી કેરીને સૂકવી દઈશું. પછી આપણે છે ને મસ્તનું થોડુંક એવું છે ને તેલ લેવાનું છે. જેટલી તમારી કેરી હોય એટલું તમે તેલ લઈ શકો છો. તેલ લઈને આપણે ગરમ કરવાનું છે. પછી આચાર મસાલાનો જે પેકેટ આવે છે ને એ કોરી થઈ ગયેલી કેરીમાં આપણે નાખવાનો છે. પછી તેલ છે ને એને ઠંડુ થવા દેવાનું છે અને ઠંડુ થયા પછી આપણે આમાં છે ને તેલ નાખવાનું છે અને પછી બધું છે ને બહુ મસ્તથી મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરીને તમે ટેસ્ટ કરી શકો છો. તૈયાર છે આપણું મસ્તનું અથાણું. તો કેવું લાગ્યું તમને અથાણાની રેસીપી? સારી લાગી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી.